અડદની દાળ ને રોટલો દેશી,
ડુંગળી, લસણ ભીનું છે
અને કોથમરી બધું ખેતરમાંથી હો ભાઈ દેશી. અહીંયા બની ગઈ છે મારે મસ્ત મસ્ત દાળ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી જશે બપોરના 2:30 ને હું આજ મોડો ઉઠ્યો છું. બે દીથાનો મોડો ઉઠું છું કેમ કે મજા નહોતી ને આજ સારું છે હવે તો વાંધો નહીં આવે. તમારી અમારે
હા, અંદાઈને જય શ્રી કૃષ્ણ. અમારા જનકભાઈ ઢીલા થઈ ગયા.
ઢીલા પડી જાય એમ કે અમારે Gujarati ભાષામાં માંદા પડી જાય, તબિયત ખરાબ થઈ જાય, ઢીલા પડી જશે ઢીલા
હા,
હા,
એમ. મારા પપ્પા જવું પડ્યા છે અત્યારે બકાલું વેચવા.
જય ભોળાનાથ, બાપા સીતારામભાઈ. આ જાય બકાલું વેચવા નવરાનો ધંધો અમારો.
વાહ, બકાલું વેચવા જાય છે. હા, બસ પપ્પા જાય છે બકાલું વેચવા. આશુબેન જોવી આવે છે ભાણા ધોઈને. ચા બનાવ્યો તો આગળ બધા પીધો છે ચા.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને દવા આપણે ભાણા ઉટકવા ઘેરેલા છીએ, કામે નહીં ગયા, માને અંગૂઠો દુખે હતી, ભાણા ઉટકી મેલા.
હા, મમ્મીનો અંગૂઠો હવે તો સારો થઈ ગયો.
સારો થઈ ગયો,
હમણાં પાછું ડ્રેસિંગ થોડુંક કરી દઈશું એટલે વાંધો નહીં, પણ
ઘણો સારો થઈ ગયો ને, સારો થઈ ગયો.
સારો થઈ ગયો, દુખાવો બંધ થઈ ગયો.
સારો થઈ ગયો, હવે વાંધો નથી. પપ્પા જો જાય છે હવે બકાલું વેચવા, સાંજના આવશે. ફેમિલી તો અત્યારે વાગી જશે સાંજના 5 ને આજ અમારી માટે આશુબેન બનાવે છે સ્પેશિયલ મસ્ત
અડદની દાળ અમારા ગામડામાં કેવી દાળ બનાવે એવું તમને બતાડી.
દેશી અડદ દાળ ને રોટલો બનાવવાનો છે. તો જો આ છે દાળ અડદની,
ને આ આંધણ મેકવાનું છે, પાણી છે.
પાણી ગરમ કરવાનું છે.
હા, આંધણ મેકી દઉં.
આંધણ મૂકીને તરત જ નાખી દેવાની દાળ, ગરમ થઈ જાય પછી.
નહીં, આંધણ થઈ જાય, હા, ગરમ થઈ જાય કે પછી દાળ નાખવાની.
હા, તો ફેમિલી આશુબેન બનાવે છે મસ્ત આજ આપણી માટે અડદની દાળ ને રોટલો દેશી. હવે આ પાણી ગરમ થશે પછી એમાં દાળ નાખી દેશે, આંધણ મુકાઈ જાય પછી દાળને સડતા પછી બહુ વાર લાગે, કેમ કે મીઠું પાણી હોય તો જલ્દી સડી જાય. અમારે ગામડામાં એવું હોય ને થોડુંક ખારું પાણી હોય દાળ સડતા પછી ઘણી વાર લાગે. તો આ મીઠું પાણી સ્પેશિયલ જો આવો દેશી અમારે આવું બનાવવાનું હોય ને જ્યારે કઠોળનું, એની માટે ગામમાંથી પપ્પા મીઠું પાણી લઈ આવે. અમારે થોડુંક અહીં પાણી થેજ મોડું છે એટલે તો બસ આ પાણી ગરમ થાય પછી આશુબેન નાખી દેશે એમાં દાળ, નહીં દાળ સડશે ને બહુ વાર લાગશે. ઉભરણ આવી ને
ઉભરેન તો લાટ આવી હતી,
હવે નહીં આવે.
મીઠું નાખી દઉં કે તો ફટાફટ પાકી જાય એમ.
હા ઠીક,
મીઠું નાખી દઉં. મરચાં લેવા જવાનું છે, ડુંગળી લેવા જવાની છે, કોથમરી લેવા જવાની છે. પાકે તો હા, ખેતરમાં લેતા લઈ આવું કે આ પાકી જાય એમ.
ખેતરમાં. વાહ, ઉભરણ આવી ઉભરણ.
ઉભરેન હવે ન આવે, તેલ નામ દઉં કે
વાહ.
તેલ નામ દઈએ એટલે આપણે તાપ કરવો હોય ને એટલો થાય એમ, ઉભરાણ ન આવે ને.
હવે જાય છે મેં બે બારું ખેતરમાં બધું સામાન લેવા. આપણે ખેતરમાં જ લાવવાનું બધું દેશી વસ્તુ.
ઝટકા શરૂ છે, ઝટકા.
આપણી આદત છે, વટી જા કે આમાં લઈ આવ ભાઈ, આમાં
મને આગે રહ્યા.
વટી.
હવે ઝટકા શોટ શરૂ છે, કારણ કે હવે આમાં પછી ભૂણા ગળી જાય જાહેરમાં તો પાછા નીકળે નહીં. એટલે તો હું લઈ જવાનું છે આપણે?
કોથમરી,
કોથમરી, લસણ
ને આપણે થોડી છે ને ડુંગળી.
ડુંગળી, કોથમરી, લસણ ને ડુંગળી. ને અમારા પપ્પાએ જો આમાં રીંગણી, આપણે ડુંગળી કરી લેતી, એમાં રીંગણી સોંપી દીધી સાઈડમાં, એટલે ઉગી જશે. આશુબેન જાય છે ડુંગળી લેવા.
તો કોથમરી લઈ આવ.
આમાંથી લઈ જવાની છે મારે કોથમરી.
આમ આખી નહીં ક્યાં દોડતી.
અડધી અડધી. હું નાનો હતો ને ત્યારે મને કોથમરી ક્યાં મોકલતા, શાકમાં નાખવાનું હોય ને હાજે એવા, હું છોડવો ખેઈને જ વિયો થતો. પણ હવે એમ ન હોય, આમાંથી જેટલી જોતી એટલે પાંદડા લઈ લેવાના મસ્ત મસ્ત બધા. એટલે તો આપણે લઈ લીધી છે એટલી કોથમરી. ગોતો ગોતો લસણ ગોતો.
આપણે જનક રીંગણું આવી ગયું.
હે, રીંગણું?
રીંગણું આવી ગયું.
હા, રીંગણા પાકવા મીડ્યા છે ભાઈ અમારે રીંગણી. આશુબેન લઈ જવાનું છે લસણ, તો લસણ ગોતે. ને અમારે જો ઓલે પર એક ટ્રેક્ટર હલવાઈ ગયું છે ઘરની પાછળ ડુંગળીનું, એ ખેંચે છે, કેમ કે ના ફેરો લઈને આવતા ને ભીનું હતું કે તે ફસાઈ ગયું છે ટ્રેક્ટર, તો એ ઓલું કરે છે અત્યારે. આપણું કામ થઈ ગયું?
હા, આપણું થઈ ગયું. જવા ડુંગળી, લસણ ભીનું છે
અને કોથમરી બધું ખેતરમાં થયું ભાઈ, દેશી મસ્ત.
આમ જો આમાં હજી તો ધૂળ સોટે કેટલી બધી.
આજે ધોઈ નાખો, ધોઈ સોટીને અહીં જરી કુંડી.
ભીનું હતું.
હવે જઈ ઘરે બે ભરું. પાકી જબા ડાળ?
દાળ હમણાં પાકી રહ્યા, મસાલો મોળી નાખી દો.
વાહ, તો ભાઈ મમ્મીને મૂકીને જતા હતા, મસ્ત તાપ કરતા હતા ને અમે બધું મસાલો લઈને આવ્યા છીએ. હવે બધો મસાલો મળવાનો છે. આશુબેન આવે છે, લસણ ધોવે છે એ. ફેમિલી આશુબેન લઈ આવ્યા છે બધો સામાન આપણે દેશી દાળ રોટલાનો, ડુંગળી, લસણ, કોથમરી, લીંબુ, ફેફસી, ચોકલેટ ને આઈસ્ક્રીમ અને આદુ.
આદુ તો ભૂલાઈ ગયું.
તો એટલી વસ્તુ, આ એટલી વસ્તુ છે આપણે દેશી દાળમાં નાખવાની.
આ ખાવા લાવી, આ નાખવાની નહીં.
બધો સામાન મળી નાખી તા દાળે સડી જાય.
નહીં, આમ નથી એક ફરે એમ નહીં.
આશુબેન તો ડુંગળી કાપવાનું ભૂલી ગયા.
હા, મને એમ શું કાંઈ એમ સડી જાય તો ડુંગળી વાર લાગે ને તો સડે નહીં.
તો દાળ જો સડી ગઈ છે મસ્ત. જો એમાં ને એમાં મારા આશુબેન ડુંગળી નાખી દેશે. આમાં કઈ તેલ જો એવા નાખ્યું એ જ તી, તો આમાં ને આમાં સડી જાય ડુંગળી. હવે તો બધું નાખવાનું બાકી છે, પણ ડુંગળી વહેલા નાખી દે એટલે વહેલા સડી જાય ને એમ. હે મારા હાહુ એ ઘી નાખી દીધું. અમારે અહીં ફૂંક મારતા એને તાપ ન થાય ને એમ કે તમારે હાવ ઘી નથી રેડતા, તો તાપ થઈ ગયો ને મસ્ત. તો હવે આમાં ને આમાં ડુંગળી સડી જાય, દાળ સડી ગઈ છે. આશુબેન મળે છે ટમેટા. તો એ તે ફેમિલી અમારા આશુબેન હજી એક વસ્તુ ભૂલી ગયા છે, મરસા લાવવાનું ખેતરમાંથી. હવે પાછા જાય છે મરચા લેવા. ફેમિલી અમારા આશુબેન લઈ આવ્યા છે મરચા ને લસણ ને એને આપણે ખાંડવાનું છે મસ્ત મજાનું ખારણીમાં. જો આમાં મસ્ત મસ્ત બનાવે છે દાળ.
કાંદી નાખી.
આશુબેન ભૂલી જતા મરચા.
મરચા ભૂલાઈ ગયા ખેતરમાં લાવતા, આવડે તોડી આવી ફટાફટ ને બે મિક્સ કરીને ખાંડ નાખી તો તરત પાકી જાય ને.
વાહ, ડુંગળી પાકી?
હા, ડુંગળી પાકી.
ડુંગળી તો દેખાતી નથી જો તે. વાહ, હે
ડુંગળી નો દેખાય ને ભાઈ, ડુંગળી નો દેખાય. હવે નાખી દઈએ આપણે મરચું ને લસણ. નતું ખાંડ્યું
મરચું ને લસણ તો એક ચમચી જ નીકળ્યું.
એટલું જ તે લાડ નહીં, તીખા મરચા હે.
મરચું ને લસણ ને
આદુ ઓલું આદુ લેતા ભાઈ,
હાલો
બટકા નો ભાવે. આમ આમ હોય કે આમ સ્વાદ સારો આવે. ટમેટા નાખી દઈએ ને દાળ પાકી ગઈ છે.
દાળ પાકી ગઈ છે. હવે એમાં શું બીજું નાખવાનું?
આમાં હવે છે કે આ બધું પાકી જાય કે પછી બસ તેલ મરચું નાખવાનું ને હળદર બસ.
હા બસ, હવે પાકવા દેવાનું છે ને બધું.
હા, હવે બધું પાકવા દેવાનું છે. પાકી જાય એટલે મરચું નાખ.
ફેમિલી તો દાળ પાકે ત્યાં સુધી એમનું રહેવા નહીં દેવાની, એને જો આમ હલાવતી રહેવી પડે, નકર તો પછી સોટી જાય. કાબા
હા, નાખવું.
ફેમિલી આશુબેને જગ્યું નીકળે છે બીજો ચૂલો, તો આમાં દાળ પાકી ગઈ છે. તો હવે એમાં નાખવાનું છે તેલ મરચું.
તેલ થોડુંક નામન હે, મરચું ઓલા પાસે બહુ તીખા છે કે હા, એટલે
ઓલા મરચા, લીલા મરચા, એટલે આ મરચું થોડુંક ઓછું નાખશે આશુબેન.
થોડુંક જ નાખવાનું છે, એટલે બહુ તીખા છે.
ને હળદર. વાહ,
એટલે થોડુંક તેલ નામ દઈ પેલા, પછી મરચું ને એવડું નાખી દઈ પાણી પલળે હે તો.
એટલે પછી સડી જાય એટલે દાળ પાકી ગઈ એમ.
અમે તો એવી રીતે બનાવીએ. પછી હજી એક અલગ રીત મને આવડે, તમે કમેન્ટ કરજો તો એ રીતે આપણે બનાવશું.
હા હા, વાહ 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 વાહ. તો દાળ પાકી ગઈ છે. ધકતી છે, ધકતી છે, ધકતી છે. લે લે, હવે આ પાકી ગઈ છે. આલ્યો.
તેલ નામ દીધું ને હવે મરચું ને હળદર
હાલો રેડી.
ને હવે આ સુલી મેક દઈને આ સુલીમાં રોટલા કરવાની.
તો હવે ઓલા ચૂલે સીડે કરશે દાળ ને આ બાજુ આશુબેન બનાવશે મસ્ત મસ્ત દેશી રોટલા. ફેમિલી અહીંયા ગેસે છે, પણ અમે તો અહીંયા દેશી મસ્ત દેશી ચૂલા પર જે હોય બને બહુ મસ્ત. તો હવે દાળ અહીંયા સડ્યા કરશે ને આશુબેન બનાવે છે અહીં મસ્ત રોટલા.
ચૂલા પર આમ રસોઈ રાંધીને તો આમ ખાવાની અલગ જ મજા આવે.
વાહ, ને એ બધું ખેતરની વસ્તુ. વાહ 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 વાહ. પાવ એવા છે આજ બકાલ વેચીને હટાણું કરીને ભાગ લઈને લાટ બધો મજા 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 મજા.
ભાગ લાવ્યો ધરા ફેરું.
ધરાક ધરાક લાવ્યા છે ભાઈ. અહીંયા બની ગઈ છે અમારે મસ્ત મસ્ત દાળ. દાળ પાકી ગઈ છે, આને ઉતારવાની છે. વાહ, આ દાળ આપણે ખાવાની છે મસ્ત દેશી દાળ. ને અમારે આશુબેન બનાવશે રોટલા, એવા ખાઈશું ને મેં રોટલા બને છે તો ભાઈ જો એક રોટલો ખાંડો કરી નાખ્યો તો
આમ જો એ જનક આવ્યો ને એમાં ખાના થઈ ગયો તો એને કરી નાખે ને બળી જાય મારો રોટલો તે.
રોટલો બનાવે કાલ.
મારા પપ્પા વટાણું કરતા હોય, બકાલ વેચતા થાય.
ને એટલું હટાણું થઈ જાય.
એટલું વટાણું થઈ જાય.
તૂટ્યું કે?
બકાલ વેચે એનું વટાણું ઘેરે જે ખાવાનું હોય ભાગ ભાગ બધું આવી જાય. એ જેટલું બકાલ વેચે એટલાનું તો વટાણું કરતા હોય, જે ઘેરે જરૂર પડે એ તો બધી દાળ ને બધું લાવેલા જ છે. ફેમિલી આશુબેને બનાવી નાખ્યું છે મસ્ત બધું જમવાનું. જો મસ્ત દાળ રોટલા ને બાપ્પા ને મમ્મી ને આશુબેન ને બધા બેસી જાય છે જમવા. તો મસ્ત મસ્ત બન્યું છે આજ તો આપણી માટે. તો જમી લઈએ મસ્ત. તીખી લાગી ને?
એટલે મેં હોપારી ખાધું હું કે એટલે
હા ઠે નગર મેં કીધું આશુબેને બનાવી.
ઠીક છે, આવું નહીં, હું ગમે તારે બનાવું જેને ખોદણી કરતો હોય ક્યારેક તો તારીફ કરી નાખે કા બાપા.
મેં તો એમ કીધું, પૂછવું તો બાપાને.
મારે તો દરેક બહુ તીખું ખાઈ ને એક ને.
હા છે
ઓલા મરચા તીખા હતા તો લાલ મેં થોડુંક નાખ્યું હતું, નકર તો ઓલા
મસ્ત ready, super first class ready.
તમારે જનકભાઈ તારીફ કરી નાખી.
ભાઈ કમેન્ટ કરી દેજો ભાઈ, તમે કેવી રીતે ભાઈ દાળ બનાવો છો? અમારે આશુબેન તો આવી રીતે બનાવશે. મેં મસ્ત દવા પી લીધી છે. તો હવે
તો આપણે તો બીજી રીત હતી આપણે દાળ બનાવવાની, એટલે છે કે તમે કમેન્ટ કરજો તો હું બનાવ.
કમેન્ટ કરી દેજો તો આશુબેન કે બીજી ટ્રીક દે દાળ બનાવવાની. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બાય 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 બાય.